મારી વોચ ક્યાં ગઈ?
સાગર,
જમવા ગયો ત્યારે મેં મારી વોચ અહીંયા રાખી હતી, ક્યાં ગઈ?
ઈ તો પણ
પણ પણ બસ કર, દર વખતની જેમ હમણાં બહાના બતાવવા લાગશે. મેં તને કેટલી વાર કીધું કે તું મારી વસ્તુને હાથ ન લગાવતી, પણ તું કાંઈ મારું સાંભળતી જ નથી.
આ રહી તમારી વોચ. જમતી વખતે તમે ટીપુઈ પર જ ભૂલી ગયા હતા, એ જ આપવા આવી છું.
જેવું ખાવાનું તું બનાવે છે એમાં દિમાગ કામ કરતું જ બંધ થઈ જાય છે. કઈ વસ્તુ ક્યાં રાખી દઉં છું એ જ નથી ખબર પડતી.
તમારી પ્રોબ્લેમ શું છે, વોચ કે જમવાનું?
તું જ છે મારી મોટી પ્રોબ્લેમ. એક તો બિઝનેસમાં મારા એટલો લોસ જાય છે ને, ઉપરથી મારે તારી બકબક સાંભળવી પડે છે આખો દિવસ.
પણ હું તો તમને અહીંયા
ચૂપ, આગળ એક શબ્દ બોલતી ના કે તને ઘરની બહાર કાઢી મૂકીશ. બસ. આ શું કરે છે? તારામાં ને બીજી છોકરીઓમાં કઈ ફેર નથી? જરાક પતિ સામું ઝઘડો થયો નથી અને ઉપડા પિયર. સારું, જા જા, તું જા ને પછી જ મને શાંતિ થાય. અને હા, એમ તો વિચારતી જ નહીં કે પિક્ચરમાં આવે એમ એરપોર્ટ સુધી તને પાછળ પાછળ મૂકવા આવીશ. તું તારી મરજીથી જાશો તો તારી મરજીથી જ પાછી આવજે.
હું બાકી છોકરીઓ જેવી નથી હો.
તો આ બેગ કેમ અહીંયા?
આ બેગ આ બેગમાં તો તમારા કપડાં છે. લાગે છે કે તમે ભૂલી ગયા છો, પણ આ ઘરની લગભગ નાની મોટી વસ્તુ જેમ કે ટીવી, ફ્રીજ, બેડ, કબાટ બધું આવીને ત્યારે મારા પિયરથી લઈને અહીંયા આવી છું. તો મેં આ ઘરમાં કઈ નવું ખરીદ્યું હોય ને તો એ છે તમારા સોફા. તો ઉઠાવો આ બેગ અને જાઓ તમારા સોફા ઉપર. જાઓ. હા હા, શાંતિ. ખરો શોપિંગ કરવા જવાનું.